હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket માં આપનું સ્વાગત છે. તો આજે મેં જુવારના ડબ્બા ઢોકળા બનાવ્યા છે, જેનો તમે ચા અથવા તો કોફી કે દહીં સાથે ખૂબ જ એન્જોય કરી શકો તેવી રેસીપી છે. જો તમને આજની રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો. તો આજની રેસીપી માટે આપણે મેઇન જુવારનો લોટ છે, જે મેં અડધો કપ લીધો છે અને તમે જુઓ તો બે મુઠ્ઠી જેટલો છે, અને વન ફોર્થ કપ છે એ ચણાનો લોટ છે. આમ તમે ફૂલ મોટી ત્રણ ચમચી લઈ કહી શકો. અને રવો છે એ પણ વન ફોર્થ કપ છે, જે ચાર ચમચી જેટલો છે. તમારે આની જગ્યાએ ઘઉંનો લોટ લેવો હોય તો પણ તમે લઈ શકો, લીધો છે. તો હવે પહેલાં આપણે ત્રણે બધું મિક્સ કરી લઈએ. તો એના માટે મેં પાલક લીધી છે, એક કપ જેટલી પાલક છે, એક નાનું ગાજર છે અને આ રીતે ખમણી લીધું છે, એક નાનો કટકો દૂધીનો છે એને પણ ખમણી લીધો છે, ધાણા ભાજી છે એ નાની કટોરી છે, કોબી છે એ પણ નાની કટોરી છે, છ કળી લસણ છે અને બે ઇંચ આદુનો ટુકડો છે એને આ રીતે દરદરા વાટી લીધા છે, બે મીડિયમ તીખા મરચાં છે એને પણ વાટી લીધા છે, પાંચ ચમચી વન ફોર ટીસ્પૂન છે એ અજમો છે અને વન ફોર ટીસ્પૂન છે એ મરી છે, મેં દરદરા વાટી લીધા છે. આપણે બે ટીસ્પૂન અથવા તો એક મોટી ચમચી છે એ તલ એડ કરશું. અડધી ટીસ્પૂન છે એ સબ્જી મસાલો છે, અડધી ટીસ્પૂન છે એ ધાણા જીરું પાવડર છે, અડધી ટીસ્પૂનથી ઓછી હળદર છે, બે પિંચ જેટલી હિંગ છે, જીરું છે પાંચ ચમચી જેટલું અને ચાર ચમચી ખાટું દહીં છે. જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે એમાં લીંબુ પણ એડ કરી શકો છો. અડધી ટીસ્પૂન છે એ મીઠું છે, ઉપર આપણે થોડું એડ કરી દઈએ અને પેલા બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. આમાં બધામાં પાણીનો ભાગ દૂધીમાં ગાજરમાં હોય છે એટલે આપણે હમણાં પાણી નહીં એડ કરીએ અને આપણે દહીં પણ નાખ્યું છે, તો બધું પહેલાં આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જરૂર મુજબ પાણી એડ કરીએ. આપણે વન ફોર્થ કપ પાણી લીધું છે, પાણી વધારે એડ નથી કરવાનું, આપણે ધીમે ધીમે એડ કરશું એટલે આપણને કેટલો કઠણ રાખવાનો છે એ પણ ખ્યાલ આવી જાય. તો આ રીતે પાણી એડ કરતા જઈને આપણે એને એક ડોના ફોર્મમાં લઈ લેવાનું છે. જે તમે મુઠિયા બનાવો એ રીતનું જ આપણે એને લેવાનું છે. આના માટે આપણે કોઈ સ્ટીમરની પણ જરૂર નથી કે નથી ઢોકળિયાની જરૂર, પરંતુ આજે આપણે ડબ્બામાં કરશું. તમે એને જુવારના ડબ્બા ઢોકળા પણ કહી શકો. આટલામાંથી બે જણ વ્યક્તિ છે એ એકદમ વ્યવસ્થિત રીતે જમી શકે અને સાંજ માટે બેસ્ટ આ ડિનરનો આઈડિયા છે. તો સેજ આપણે થોડું પાણી નાખશું. વન ફોર્થ કપમાં પણ હજી બે ચમચી, લગભગ ત્રણ ચમચી જેટલું પાણી લગભગ ત્રણ ચમચી જેટલું પાણી જ આપણે એડ કર્યું છે. તો હવે લાસ્ટમાં આપણે આપણો નાસ્તો થોડોક હલકો ફુલકો થાય અને ફૂલાઈ જાય એ માટે આપણે સોડા નાખવાનો છે. તો લાસ્ટમાં આપણે એક ટીસ્પૂનથી થોડો ઓછો છે, ઓછો ભરેલો છે, સોડા બાય કાર્બ એડ કરશું અને એની પર આપણે થોડું પાણી એડ કરશું જેથી એક્ટિવ થઈ જાય. વધારે પાણી આપણે નથી નાખવું. તો સોડા નાખ્યો છે એટલે આપણે એકવાર બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. તો આ રીતનો મેં એક ડબ્બો લીધો છે જેમાં આપણે દાળ ભાત ચેડવતા હોઈએ છીએ અને કુકરમાં મૂકતા હોઈએ છીએ. એને મેં તેલથી એકદમ સરસ પહેલાં ગ્રીસ કરી લીધો છે. તો હવે આપણું આ બધું જે બેટર છે એ આપણે આમાં એડ કરી દેવાનું છે ઇક્વલી. તો આપણે બેટર ભરી લીધું છે, તો એની ઉપર આપણે આ રીતે એને પાણીવાળું કરી અને આપણે એને સરફેસ છે એક સરખી કરી લેશું. તો હવે આપણે એની ઉપર પહેલાં તલ છે એ સ્પ્રિંકલ કરી લેશું. એકદમ ફટાફટ અને એકદમ સરસ આ નાસ્તો તૈયાર થાય છે. ઉનાળામાં ભાખરી રોટલી કરવાનો ઘણીવાર કંટાળો આવતો હોય છે, ત્યારે આ નાસ્તો એકદમ મજા આવે તેવો છે. તો હવે આપણે ખાનું છે એ તૈયાર થઈ ગયું છે, એને આપણે બાફવા માટે રાખવાનું છે. તો મેં કુકર મૂકી દીધું છે, એની અંદર મેં આ રીતની રિંગ કાંઠો મૂક્યો છે, એમાં આપણે આ ડબ્બો મૂકી દઈશું અને કુકરમાં આપણે સીટી કાઢી લેવાની છે, કારણ કે આમાં જો આપણે હાંડવિયા કે ઢોકળિયામાં આ રેસીપી કરશું તો પાણી અંદર જશે, કારણ કે જુવારનો લોટ છે. એટલે આ રીતે એને કુકરમાં તમે કરશો તો તમારો નાસ્તો એકદમ હલકો ફુલકો અને પાણી વગરનો સરસ ચડશે. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે બંધ કરી દઈશું, સીટી નથી મૂકવાની, બંધ કરશું અને મીડિયમ ફ્લેમ ઉપર બારથી પંદર મિનિટ આપણે એને ચડવા દેવાનો છે. હા, તો પંદર મિનિટ થઈ છે અને મેં ખોલીને જોઈ લીધું છે, આપણા છે ડબ્બા ઢોકળા છે એ ચડી ગયા છે. તો ગેસની ફ્લેમ આપણે હવે બંધ કરી દઈશું અને આપણે ખાનાને બહાર લઈને ઠરે પછી જ આપણે એને ફ્લિપ કરીશું અથવા તો ડીમોલ્ડ કરીશું. હા, તો ખાનું છે આપણું સાવ ઠરી જાય પછી જ આપણે એને ડીમોલ્ડ કરવાનું છે. તો ઢોકળાનો ડબ્બો આપણો ઠરી ગયો છે, તો આપણે એને ડીમોલ્ડ કરી લેવાનો છે. એકદમ સરસ જાળીદાર બન્યો છે. તો હવે આપણે એને કટ કરી લેવાનું. પહેલા હું તમને બતાવી દઉં, એકદમ સરસ ચડી ગયો છે, આપણી ચપ્પુ એકદમ કોરી આવે છે. તો આપણે એના પીસ કરી લેવાના છે. તો હવે આપણે એને નોનસ્ટિક ઉપર આપણે એને શેકી લઈએ. તમારે આમાં એઝ it is ખાવા હોય લસણની ચટણી સાથે તો પણ ખાઈ શકો. એકદમ સરસ જાળીદાર બન્યા છે. તો નોનસ્ટિક પેન મૂકી દીધું છે, આપણે થોડું તેલ મૂકી દઈશું, લોટી ગ્રીસ કરી લઈશું અને થોડી રાઈ નાખશું આપણે, થોડા તલ, તો આ રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર બંને સાઈડ આપણે એને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. અને આપણે આને ઉપર પણ તેલ લગાડી દઈશું સાઈડમાંથી જ લઈને આ રીતે. તો આપણે એને થવા દઈએ. હા, તો આ સાઈડ આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે ધીમી ફ્લેમ ઉપર. હવે આપણે ટર્ન કરી લેશું. તો હવે આ સાઈડે આપણે એને બે મિનિટ માટે થવા દઈએ. હા, તો બીજી સાઈડ એક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી એવો તૈયાર થઈ ગયો છે. તો આપણે એનું પ્લેટિંગ કરી લઈએ.
જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો મારો વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકોનને પણ ટચ કરજો, જેથી કરીને મારી આવનારી રેસીપીની Notification પણ તમને મળતી રહે.